નમસ્કાર ખેડૂત મિત્રો, એગ્રી ઇનોવેશનમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ ચણાના પાકમાં ખાતર વ્યવસ્થાપન, જેથી કરીને આપણે ચણાના પાકમાં સારું એવું ઉત્પાદન મેળવી શકીએ. તો સૌપ્રથમ જમીન તૈયાર કરતી વખતે આપણે હેક્ટરે 8થી 10 ટન જેટલું સાણિયું કોવાયેલું ખાતર આપવું જોઈએ. તે બાદ જ્યારે રાસાયણિક વાવેતર વખતે રાસાયણિક ખાતરની વાત કરીએ તો પાયાના ખાતર તરીકે 20 કિલોગ્રામ નાઇટ્રોજન અને 40 કિલોગ્રામ ફોસ્ફરસ હેક્ટરે આપવું જોઈએ. અને જો જમીનમાં સલ્ફરની ઉણપ દેખાતી હોય તો હેક્ટરે 20 કિલોગ્રામ સલ્ફરનું પાયાના ખાતર તરીકે આપવું જોઈએ, જેથી કરીને આપણે વધુ ઉત્પાદન મેળવી શકતા હોય છે. અને સોઇલ આપણે જમીનના પરીક્ષણ કરીને જ કોઈપણ ખાતરનો ઉપયોગ કરવો જોઈએ, જેથી કરીને આપણને કોઈપણ પાકમાં.